નમસ્તે દર્શક મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર આ વિડીયોમાં. તો મિત્રો, આજના મહત્વના સમાચાર જોઈએ એ પહેલાં જો તમે અત્યાર સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો સબસ્ક્રાઇબ કરી દેજો. ખેડૂતોના ખાતામાં મળશે પૈસા. ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે ગુજરાત સરકારે આપ્યા રાહતના સમાચાર. હવેથી જનધન યોજનામાં ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારોને દસ હજારનો બેંકનો ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. જ્યારે આ દસ હજાર રૂપિયાની સહાય મેળવવા માટે જનધન બેંક એકાઉન્ટ હોવું ફરજિયાત છે. જ્યારે પહેલાં આ યોજના હેઠળ પાંચ હજારની સહાય આપવામાં આવતી, તે વધારીને દસ હજાર રૂપિયા કરવામાં આવી છે. આ સાથે ગુજરાત સરકારે ફાઇનલી નિર્ણય લઈ લીધો છે કે ખેડૂતોને મળશે ચોવીસ કલાક વીજળી. ગુજરાતના ખેડૂતોને રાતના સમયના બદલે દિવસે વીજળી આપવાની સતત માંગણી સંદર્ભે ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ કહ્યું છે કે રાજ્યના ખેડૂતોને ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં દિવસે વીજળી આપવાનું પ્લાનિંગ થયું છે. જ્યારે અત્યાર સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લા ગીર સોમનાથ, અમરેલી અને જૂનાગઢના વન્ય પશુઓના ભયને કારણે ચોવીસ કલાક વીજળી આપવા સંદર્ભે કામગીરી ચાલી રહી છે, જે આવતા સમયમાં સંપૂર્ણ ગુજરાતમાં આ કામગીરી સંપૂર્ણ કરવામાં આવશે. આ સાથે આધાર કાર્ડમાં ફેરફાર કરવામાં આવશે. આધાર કાર્ડમાં પિતા અને પતિની જગ્યાએ સીઓ એટલે કે કેર ઓફ લખવામાં આવશે, એટલે કે સન ઓફ અથવા વાઇફ ઓફની જગ્યાએ કેર ઓફ લખવામાં આવશે. હવે મહિલાઓની પાછળ લખાયેલું નામ પિતાનું છે કે પતિનું તે જાણી શકાશે નહીં. લોકોની માહિતીને ગુપ્ત રાખવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. આ સાથે ગુજરાતમાં ઉત્તરાયણ પહેલાં જ કડક નિયમો લગાવવામાં આવ્યા છે. ગુજરાતના સુરત અને રાજકોટમાં પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું છે કે તે અનુસાર ચાઇનીઝ દોરી વેચવા પર પ્રતિબંધ છે. ધાબા ઉપર લાઉડસ્પીકર વગાડવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યા છે. જાહેર રસ્તા પર પતંગ ઉડાવી શકાશે નહીં. ઓનલાઈન વેચાતા ચાઇનીઝ માંજા, પ્લાસ્ટિક દોરી પર બેન મુકાયો છે, જેમાં glass coated nylon thread, Chinese skylight વેચી શકાશે નહીં. આ જાહેરનામાનો ભંગ કરનાર સામે કાર્યવાહી કરવામાં આવશે. આ સાથે ગુજરાતમાં ફરી નવા વાવાઝોડાનું સંકટ મંડરાઈ રહ્યું છે. કેકા શાસ્ત્રી કોલેજના પ્રોફેસર અને વાવાઝોડા પર અભ્યાસ કરતા ડોક્ટર ચિરાગ શાહે જણાવ્યું છે કે અરબી સમુદ્રની અંદર સિસ્ટમ બનવા જઈ રહી છે, તે સિસ્ટમ પણ વાવાઝોડામાં પરિવર્તિત થવાની શક્યતા છે. ડિસેમ્બરના એન્ડમાં અથવા તો જાન્યુઆરીના પહેલા સપ્તાહમાં આપણા ગુજરાતમાં અથવા તો પશ્ચિમ જેટલા તટીય વિસ્તાર છે ત્યાં નવું વાવાઝોડું આવવાની પૂરેપૂરી સંભાવના છે. આ સાથે હવે પતિ પત્નીને મળશે દસ હજાર રૂપિયાની સહાય. જો તમારા પણ છેલ્લા બે વર્ષમાં લગ્ન થયા હોય કે થવાના હોય તો તમને સરકાર તરફથી મળશે દસ હજાર રૂપિયાની સહાય.
કુંવરબાઈનું મામેરું sahay yojana અંતર્ગત કન્યાને દસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેમાં તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે, જેમાં કન્યાનું આધાર કાર્ડ, કન્યાના માતા પિતાની વાર્ષિક આવકનો દાખલો, લગ્નનું પ્રમાણપત્ર, સ્વઘોષણા પ્રમાણપત્ર અને કન્યાના બેંક ખાતાના પાસબુકની નકલ, આ વગેરે ડોક્યુમેન્ટ અપલોડ કરી અરજી સબમિટ કરવાની રહેશે. જ્યારે થોડા સમય બાદ તમે કરેલી અરજી જ્યારે અપ્રુવલ થશે ત્યારે તમારા આપેલા બેંક એકાઉન્ટ નંબર પર દસ હજાર રૂપિયા જમા કરવામાં આવશે. આ સાથે હવે ગુજરાત સરકાર પોતાના ઘર બનાવવા માટે આપશે સહાય. ઘર બનાવવા ગુજરાત સરકાર આપશે તમને એક લાખ બત્રીસ હજાર અથવા તો એક લાખ વીસ હજારની સહાય. આ બંને યોજનાઓમાંથી તમને કઈ યોજના લાગુ પડે તેના વિશે વાત કરીએ. યોજનાના એક પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના બે હજાર ત્રેવીસ કે જેમાં તમને એક લાખ વીસ હજારની સહાય આપવામાં આવે છે, જેમાં તમને પહેલો હપ્તો સાઠ હજારનો અને બીજો હપ્તો ચાલીસ હજારનો અને ત્રીજો હપ્તો વીસ હજારનો મળશે, જેમાં તમારે ઓનલાઈન અથવા તો ઓફલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનો રહેશે. એકથી બે મહિનામાં તમે કરેલી અરજી પાસ થાય એટલે તમને જે એકાઉન્ટ નંબર આપ્યો છે તેમાં હપ્તા મળવાનું શરૂ થઈ જશે. એ સાથે હવે રૂપિયા પાંચસોની નોટ મળશે કે નહીં? હવે રૂપિયા પાંચસોની નોટ ચાલશે કે નહીં તે સોશિયલ મીડિયા પર આ એક મેસેજ વાયરલ થઈ રહ્યો છે, જેમાં સ્ટાર ચિહ્નવાળી પાંચસોની નોટ અમાન્ય છે. લોકો આ મેસેજને વોટ્સઅપ અને સોશિયલ મીડિયામાં ખૂબ જ ફોરવર્ડ કરી રહ્યા છે. પીબીઆઈ ફેક્ટ ચેક અનુસાર વાયરલ થયેલ આ મેસેજ ખોટો છે. સ્ટાર ચિહ્નવાળી રૂપિયા પાંચસોની not December બે હજાર છવ્વીસ સુધી ચલણમાં છે. જેની પાસે આ નોટો છે તેમણે ચિંતા કરવાની જરૂર નથી. આ સાથે મોંઘવારીને લઈને સરકારનો સૌથી મોટો નિર્ણય. મોદી સરકાર લોકસભાના ચૂંટણી પહેલા મોંઘવારીને લઈને એલર્ટ મોડ પર છે. આવી સ્થિતિમાં ડુંગળીની વધતી કિંમત અને ધ્યાનમાં રાખીને સરકારે મોટો નિર્ણય લીધો છે. કેન્દ્ર સરકારે માર્ચ બે હજાર ચોવીસ સુધી ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂક્યો છે. આ પહેલાં ઘઉં, ચોખા અને ખાંડની નિકાસ પર પ્રતિબંધ લગાવી દેવાયો હતો. સાત ડિસેમ્બર ગુરુવારે ખાંડના ભાવમાં વધારો થતાં સરકારે શેરડીમાંથી ઇથેનોલના ઉત્પાદન પર પ્રતિબંધ મૂક્યો છે. આ સાથે હવે પાન કાર્ડને લઈને મોટા સમાચાર જોવા મળી રહ્યા છે. જો તમે પાન કાર્ડમાં તમારું નામ, અટક અથવા કોઈપણ માહિતી બદલવા માંગો છો તો તમે તે કરી શકો છો. પાન કાર્ડ ઘરે બેઠા બેઠા પણ ઓનલાઈન અપડેટ કરી શકાય અને ગમે ત્યારે અપડેટ કરી શકાશે. જો પાન કાર્ડ કપાઈ જાય અથવા ખોવાઈ જાય તો સરકારની સૂચના મુજબ તેને ફરીથી અપ્લાય કરી શકાશે. અરજીના કાર્યના થોડા દિવસો પછી તે ફરીથી જારી કરવામાં આવશે. જો તમારું પાન કાર્ડ જૂનું છે તો તમારે તેને બદલવાની જરૂર નથી. આ પાન કાર્ડ જીવનભર માન્ય રહેશે. જો કંઈક અપડેટ અથવા બદલવાની જરૂર હોય તો તમે જૂના પાન કાર્ડની જગ્યાએ અપડેટેડ પાન કાર્ડ માટે અરજી કરી શકો છો. મિત્રો, આવા જ તાજા અને મહત્ત્વના સમાચારની માહિતી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.